એક બાળકીના બંને હાથમાં એક એક સફરજન હતું. એની મમ્મીએ ચહેરા પર સ્મિત સાથે લાડભર્યા અવાજે બાળકીને પૂછ્યું, "બેટા, તારી પાસે બે સફરજન છે એમાંથી એક મમ્મીને આપીશ?" પેલી બાળકી એની મમ્મીના ચહેરા પર ક્ષણભર તાકી રહી અને પછી ફટાફટ એક સફરજનમાંથી એક બટકું ખાઈ લીધું. ને પછી બીજા સફરજનમાંથી પણ એક બટકું ખાઈ લીધું. આ જોઈને એના મમ્મીના ચહેરા પરથી સ્મિત ગાયબ થઈ ગયું. એને વિશ્વાસ નહોતો બેસતો કે એની લાડકી દીકરી એની સાથે આવું વર્તન કરે. આઘાતના માર્યા એ ગુસ્સે થવાની અણી પર હતી. ત્યાં જ પેલી બાળકીએ પોતે ખાધેલા પૈકી એક સફરજન એની મમ્મીને આપતા કહ્યું, "મમ્મી, લે આ સફરજન ખા. આ સફરજન વધારે મીઠું છે." પોતાની નાનકડી દીકરીની આ સમજણ જોઈને એની મમ્મીનો ગુસ્સો તો ઓગળી ગયો. ને એ ભાવવિભોર બની ગઈ. આમાંથી આપણે સમજવાનું છે કે પહેલું, આપણે વડીલ હોય કે ગમે એવા અનુભવી, ખૂબ જ જ્ઞાની હોય કે ગમે એટલા હોશિયાર, કોઈના વિશે કોઈ નિર્ણય કે ફેંસલો આપતા પહેલા એક ક્ષણ થોભી જાવ. બીજું, સામેની વ્યક્તિને ખુલાસો કરવાની, પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપો. આપણે જે જોયું સાંભળ્યું હોય એવું કદાચ વાસ્તવમાં ના પણ હોય. બીજાની વાતોનું તારણ કાઢવામાં ઉતાવળું થવું જોઈએ નહીં. ત્રીજું, બીજા શબ્દોમાં કહીએ તો સામેની વ્યક્તિને સ્પષ્ટતા કરવાની તક આપીને વધુ સારી સમજ કેળવવાનું વાતાવરણ સર્જવું જોઈએ. હર હર મહાદેવ.